નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હાલમાં કડાકા ભડાકા સાથે અંબાજીમાં ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે. હાલમાં બપોર બાદ 2 વાગ્યા સુધીમાં ધમાકેદાર એન્ટ્રી કરી હતી. જો તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો મિત્રો, તે બનાસકાંઠાની અંદર વરસાદ તૂટી પડ્યો છે અને હાલમાં મોટા જ સમાચાર મળી રહ્યા છે. તો કડાકા ભડાકા સાથે બનાસકાંઠામાં વરસાદ પડતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો તે કરા અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડી રહ્યો છે. તે હાલમાં અંબાજી મંદિર એટલે કે બનાસકાંઠાની અંદર આવેલું છે ને અત્યારે સુધીમાં વરસાદે ભૂકા કાઢી દીધા છે. મિત્રો, તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છે તે અંબાજીમાં ભારે વરસાદ સાથે તુફાન અને કરા પડી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વધુ અપલોડ માટે આ ચેનલને ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો.